મહાનગરપાલિકા દ્વારા જે જર્જરિત બિલ્ડિંગો છે તેને નોટિસ આપી અને અમુક બિલ્ડિંગોને જે પાડી નાખવામાં પણ આવી છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા આજે જે જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપ્યા બાદ પણ જેને પાડી નથી અથવા અથવા તો જર્જરિત ભાગ દૂર નથી કર્યો તેવા આસામીના ઘરને જે છે તે લાઇટ અને પાણી કનેક્શન દૂર કરવાની કાર્યવાહી જે કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં ક્યાંક જે છે અસંતોષ પણ ફેલાયો છે. ત્યારે અત્યારે વ્રજ વાટિકા જે છે મોરબીની જૂનામાં જૂની પેલી હાઈરાઇઝ બિલ્ડિંગ છે, ત્યાં લાઇટ અને પાણી કનેક્શન કાપી જતા વીસ જેટલા પરિવારો જે છે તેને બારે આશરો લેવો પડે તેવી પરિસ્થિતિ થઈ છે. ત્યારે શું કહેવું છે એમનું ચાલો જાણીએ. આજે કંઈક વ્રજ વાટિકામાં પાવર કાપી ગયા છે, શેના માટે કાપી ગયા, શું કહે છે?
હવે પાવર તો સડનલી કાપી ગયા છે, એના માટે કોઈ અમને ઇન્ટિમેશન પહેલાંથી કે કોઈ જાણકારી આપી નથી. હા, અમને જર્જરિત બિલ્ડિંગની નોટિસ આવી હતી, જેના માટે અમે એગ્રી હતા અને એનો અમે ઇન્વર્ટ જવાબ નગર મહાનગરપાલિકામાં જે તે સમયે કર્યો હતો કે અમે સાહેબ, અમે માનીએ છીએ કે બિલ્ડિંગ જર્જરિત છે, રહેવા લાયક નથી, અમે એને પાડવા માટે તૈયાર છીએ, તો આપશ્રી અમને પાડવાની મંજૂરી આપો અને પ્લસ આગળ નવું બાંધકામ એટલે મતલબ આને પાછું બનાવવાનું, અમને રીડેવલપમેન્ટ કરવાનું તમે અમને ગાઈડ ગાઈડલાઈન આપો.
રીડેવલપ
પણ એ કોઈ અમને આપી નથી હજી સુધી.
હા, આપ્યું નથી.
અમે ખાલી કરવા અને એના માટે તૈયાર જ છીએ, પણ અમે ખાલી કરીને અમારે વૈકલ્પિક વ્યવસ્થા માની લો કે છ મહિના બાર મહિના અમે આ બનાવી પાછું પાછું બનાવવાની અમને મંજૂરી આપે એટલે અમે અત્યારે ખાલી કરવા તૈયાર છીએ. તો અમે બા બાર મહિના ભાડે વયા જાય ક્યાંક ક્યાં બનાવીએ, પણ જ્યાં સુધી ચોખવટ ન થાય કે આ પાછું અમે પાડી નાખીએ પછી તો અમારે કરવાનું શું સાહેબ? અમારે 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 પાડવું જ છે, અમારે રહેવું નથી અહીંયા, અમને બીક લાગે છે, અમને ભયજનક લાગે જ છે. પણ જ્યાં સુધી અમને વૈકલ્પિક વ્યવસ્થા અમારે કેવી રીતે આ નેક્સ્ટ કેવી રીતે કરવાની એની જાણ ન કરે ત્યાં સુધી તો અમે ખાલી કેવી રીતે કરી શકીએ?
જાણ નથી
અને આ રીતે કાપી ગયા આજે વીજળી ઓચિંતાની, એની કાપવા આવશું કે કાપી જઈશું એની કોઈ જાણ નથી.
કાપી ગયા એની જાણ નથી કરી.
વીસ ફેમિલી અહીંયા બાળકો ગઈઢા બુઢા બધા સાથે રહે છે, બરોબર. હવે બપોરના ચાર વાગ્યાથી બધા લાઇટ પાણી વગર એમનેમ છે. હવે
તો આ અંગે હવે તમે કઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કે કઈ?
જે હવે અમે સામાન્ય માણસો છીએ, હવે અમારાથી જેટલી યોગ્ય જગ્યાએ અમે જીઈબીએ જઈ આવ્યા છીએ તો એમને અમને ઓર્ડર કાઢીને આપી દીધો કે ભાઈ અમને મહાનગરપાલિકાએ ઓર્ડર. હવે કાલ અમે પ્રયત્ન કરશું કમિશનર સાહેબશ્રીને મળવાનો કે સાહેબ અમને આમાં તમે અમે કહીએ છીએ એમ અમે તમને રસ્તો દેખાડો, અમે કરવા માટે તૈયાર જ છીએ, અમારે કોઈ ઇલીગલ વસ્તુ કરવી નથી. અને આ મોરબીની ની જે તે સમયે નગરપાલિકાની મંજૂરીવાળી બિલ્ડિંગ છે,
નગરપાલિકા મંજૂર ટાઇટલ ક્લિયર, અને અમે સ્વેચ્છાએ પાડવા રાજી છે.
ટાઇટલ ક્લિયર જેને કહીએ આપણે, અને અમે સ્વેચ્છાએ પાડવા રાજીએ છીએ.
કેટલા સમય પહેલાંની બિલ્ડિંગ છે?
આ બિલ્ડિંગને લગભગ પચીસ વર્ષ જેવું થયું હશે, બે હજારની સાલનું, ભૂકંપના એક વર્ષ પહેલાંનું બાંધકામ છે.
બે હજાર.